ખેડા જિલ્લાની મહેમદાવાદ, ભુમસ અને કુણી પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો. સરકાર દ્વારા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે તેમજ વિકાસ માટે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાજ્યભરમાં ઉજવવામાં આવે છે, જે અંતર્ગત મહેમદાબાદ તાલુકાના મોદજ ગામમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025 ઉજવવામાં આવ્યો હતો, જેમાં મહેમદાબાદ તાલુકાના અને મોદજના અગ્રણીઓ તેમજ મહાનુભાવો હાજર રહ્યા હતા. શાળાના બાળકોનો ઉત્સાહ વધારવા માટે તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ ડાભી અને ગામના સરપંચ અને બીજા મહાનુભાવોએ હાજરી આપી હતી, જેમાં બાળકોના ભવિષ્યનું જતન કરતા અને બાળકોનું ખાસ ધ્યાન રાખતું નવનિર્માણ ચેરિટેબલ ટ્રસ્ટ મોદજના સભ્યો અને પ્રમુખ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. અને આજે શાળા પ્રવેશોત્સવમાં હાજર બાળકોને નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા સ્લેટો, દેશી હિસાબ, લાકડાની પાટી, કંપાસ બોક્સ જેવી વસ્તુઓ ધોરણ 1 અને ધોરણ 2માં ભણતા બાળકોને વિતરણ કરી હતી. ત્યારબાદ પ્રગટ પડચા ધામ રામદેવજી મંદિર મોદજ તરફથી બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું, તેમજ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે હરહંમેશ મદદ કરવાનું વચન આપ્યું હતું. તો મહુધા તાલુકાના ભૂમસ ગામની પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા કલેક્ટર અમિતભાઈ યાદવની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન ખેડા જિલ્લા કલેક્ટર અમિત યાદવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે મહુધા મામલતદાર, મહુધા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, સીઆરસી કોઓર્ડિનેટર બળવંતભાઈ, ભૂમસ ગામના સરપંચ તથા ગામના અગ્રણીઓ, નાગરિકો અને વાલીઓ સહિત બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આંગણવાડી, બાલવાટિકા તથા ધોરણ 9 અને ધોરણ 11ના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો, જ્યારે કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યા હતા, જેમાં ભૂમસ ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગલતેશ્વર તાલુકાના કુણી ગામની પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ડબ્લ્યુટીપીએસ થર્મલના એસીઈ શ્રી BH Chaudhary તથા લાયઝન અધિકારી તરીકે શ્રીમતી ફરઝાનાબેન રયોલીવાલા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેઓના હસ્તે આંગણવાડીમાં 12 અને બાલવાટિકામાં 32 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. ગામના દાતાઓ તરફથી પ્રવેશ પામતા બાળકોને દફતર કીટ અને શાળામાં સરકાર દ્વારા લેવામાં આવતી પરીક્ષાઓમાં પાસ થયેલ અને મેરિટમાં આવેલ બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં ગામના નવા ચૂંટાયેલ સરપંચ મનીષભાઈ અને પંચાયત સદસ્ય કપિલભાઈ, હિતેશભાઈ તથા ગૌતમભાઈ અને એસએમસીના અધ્યક્ષ શિવાભાઈ અને અન્ય સભ્યો તથા આરોગ્ય કેન્દ્રના સીએચઓ રીતલબેન ઉપસ્થિત રહ્યા હતા. ગામમાંથી મોટી સંખ્યામાં વાલીઓ અને યુવાનો હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં નવા ઓરડાનું ઉદ્ઘાટન અને વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. એકંદરે આજનો કાર્યક્રમ શાળાના આચાર્ય અને સ્ટાફ પરિવારની ઉત્કૃષ્ટ કામગીરી અને આયોજનથી ખૂબ જ પ્રશંસનીય રહ્યો હતો અને કુણી ગામની શાળામાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમને ખૂબ સુંદર રીતે સફળ બનાવવામાં આવ્યું હતું.
પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ તેમજ સમાજોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત અધ્યક્ષ સ્થાને BH Chaudhary સાહેબ, એસએમસી અધ્યક્ષ શિવાભાઈ, નવનિયુક્ત સરપંચ અને ગામના પ્રથમ નાગરિક એવા મનીષભાઈ, ગામના અગ્રણી એવા ફારૂકભાઈ, લતીફભાઈ, કાભાઈ, એજાજભાઈ, હસમુખભાઈ, પંચાયતના સભ્યશ્રી તૌફિકભાઈ, આરોગ્ય વિભાગના બેન શ્રી ડૉક્ટર રિપલબેન અને આજના કાર્યક્રમમાં દાન આપેલ દાતાશ્રીઓ, ગામના અગ્રણીઓ, વાલીગણ, શાળાના આચાર્યશ્રી, શાળા પરિવાર અને આજનો કાર્યક્રમ જેના માટે ઉજવાઈ રહ્યો છે એવા આંગણવાડી અને બાલવાટિકાના બાળકો અને આ શાળાનો શાળા પરિવાર, સૌને નમસ્કાર. આજનો કાર્યક્રમ છે પ્રવેશોત્સવ. કાર્યક્રમ પરથી જ આપણને ખબર છે કે આપણે બાળકને પ્રવેશ આપવાનો છે, પરંતુ એનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો આપણા ગુજરાતના જે મુખ્યમંત્રી હતા અને હાલના વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદી સાહેબનો ઉદ્દેશ્ય હતો કે કોઈ પણ બાળક 6 થી 14 વર્ષનું શિક્ષણ પૂર્ણ કરે અને ડ્રોપ આઉટ રેશિયો ઘટે, એ ઉદ્દેશ્યને સાકાર કરવા માટે એમણે આ કાર્યક્રમની શરૂઆત 2003માં કરી હતી. તો આ કાર્યક્રમની શરૂઆત માટે વેકેશન પહેલાં સૌથી પહેલાં તો આ બાળકોનો સર્વે કરવામાં આવે છે અને ત્યારબાદ આ કાર્યક્રમ આખા ગુજરાતમાં 3 દિવસ યોજવામાં આવે છે અને એ 3 દિવસમાં ગુજરાતની તમામ શાળાઓમાં બાલવાટિકા અને આંગણવાડીના બાળકોને પ્રવેશ આપવામાં આવે છે. તો આપણું મેઇન લક્ષ્ય એ હોવું જોઈએ કે સરકાર જો આપણને આટલી બધી સુવિધા આપતા હોય તો આપણે પણ એમની સુવિધાનું મહત્વ લઈ જાણી અને એમને ફૂલ સપોર્ટ કરવો જોઈએ. આજે સરકારશ્રી આપણને ખૂબ બધું માહિતી આપે છે, બાળકોને ભણવા માટે સાહિત્ય આપે છે, વર્ગખંડ આપે છે, શિક્ષક નિપુણ શિક્ષક આપે છે અને એમનો ઉદ્દેશ્ય છે કે બાળક અર્થગ્રહણયુક્ત શિક્ષણ પ્રાપ્ત કરે. તો આપણે એ સાહિત્યનો ભરપૂર ઉપયોગ કરીએ. તેમજ કન્યાઓના શિક્ષણ માટે પણ સરકારશ્રીએ નમો લક્ષ્મી, નમો સરસ્વતી જેવી શિષ્યવૃત્તિની યોજનાઓનું પણ આયોજન કર્યું છે. આ શાળાના બાળકો સીઈટી, એનએમએમએસ, પીએસસી જેવી પરીક્ષાઓમાં પાસ થયા છે, એ માટે એમને ખૂબ ખૂબ અભિનંદન. એમાં પણ જો બાળક શિષ્યવૃત્તિમાં પાસ થાય અને એનો મેરિટમાં નંબર આવે તો એ બાળકને પ્રાઇવેટ શાળા અથવા તો એમાં જ્ઞાન શક્તિમાં જે સ્કૂલો હોય એમાં એડમિશન મળે છે. આ શાળાના એક બાળકને મળ્યું છે એડમિશન, ગયા નથી પણ એને ખૂબ ખૂબ અભિનંદન. જો બાળકને બહાર ના જવું હોય અને પોતાની શાળામાં અભ્યાસ કરવો હોય તો પણ એને શિષ્યવૃત્તિ મળે છે, એને પોતાને અને શાળાને. તો આપણે બધા જાગૃત થઈએ અને જે સરકારે આપણને ફાયદા આપ્યા છે એ ફાયદાનો ઉપયોગ કરી અને આપણા બાળકોને ઉત્તરોત્તર પ્રગતિ કરાવીએ એવી આપણે કાળજી લઈશું. બાળકને દરરોજ શાળાએ મોકલીશું. આજે બેને કહ્યું કે જે 10 થી 15 બાળકો હતા એના વખતે આપતી વખતે 250 એ 250 બાળક હોય એવી શુભેચ્છા કે દરેક બાળકને આપણે શાળાએ મોકલીએ તો એ બાળક પણ ઇનામ પ્રાપ્ત કરે.
તેમજ શિક્ષણ ક્ષેત્રે પણ સિદ્ધિ હાંસલ કરે. આપણા વડાપ્રધાન મોદી સાહેબનો મુખ્ય ઉદ્દેશ એ પણ છે કે આપણે પર્યાવરણનું જતન કરીએ, કે પ્લાસ્ટિક મુક્ત બનાવીએ, નશા મુક્ત બનાવીએ, તો એ બધામાં પણ આપણે જોડાઈશું. તો આજના કાર્યક્રમ જે બાળકો માટે ઉજવાઈ રહ્યો છે એ આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ખૂબ જ સુંદર રીતે શિક્ષણ મેળવે એવી શુભેચ્છા.
ઉત્સવ પ્રસંગે ઉપસ્થિત સ્ટેજ પર બિરાજમાન ખજાના મેડમ, સ્કૂલના આચાર્યશ્રી, શિક્ષકગણ, ગામના ચૂંટાયેલ સરપંચશ્રી, કમિટી મેમ્બર્સ, વાલીઓ અને નાના ભૂલકાઓ, અલગ અલગ વિષય ઉપર બાળકોના વક્તવ્યો સાંભળી અને અમને અમારું નાનપણ યાદ આવી જાય એવું છે. લગભગ 25 વર્ષ પછી સ્કૂલમાં 25 વર્ષ પછી સ્કૂલની અંદર આવ્યા તો ફરી બાળપણ જેવું લાગે છે. આમ જુઓ તો ઘણા બધા શિક્ષિત દેશોની અંદર પણ આપણો સાક્ષરતા દર ઘણો ઊંચો છે. છતાં સરકારને અમુક વર્ષોના આંકડા જોઈને લાગ્યું કે ઘણા વિદ્યાર્થીઓ અલગ અલગ પરિસ્થિતિઓને કારણે ક્યાં તો સ્કૂલે આવતા નથી અથવા અમુક વર્ષ પછી સ્કૂલ છોડીને જતા રહે છે. ગહન વિચાર કર્યા બાદ સરકારે નિર્ણય કર્યો કે બાળકો સ્કૂલમાં આવતા થાય તો એના માટે પ્રોત્સાહન માટે શું કરી શકીએ? તો બાળકોને આકર્ષવા માટે ઘણા બાળકો જે પાયાની જરૂરિયાત દફતર, પેન, નોટબુક જે ન લઈ શકતા હોય એને પણ સગવડરૂપ થાય એટલા માટે શાળાનો પ્રવેશોત્સવ રાખી અને તમામ બાળકોને કીટ આપવાનું કર્યું.
સરકારે આટલી જહેમત ઉઠાવી છે, આપણી મા બાપની પણ ફરજ બને છે કે નિયમિત શાળામાં બાળકોને મોકલીશું. જ્ઞાન ક્યારેય એડે જતું નથી. જીવનના કોઈ પણ તબક્કા હોય, આપણે જે પણ ભણ્યા હશું એ આપણાને કામ આવ્યા વગર રહેવાનું નથી. આજે એક સાથે બે નહીં પણ ત્રીજો પ્રસંગ પણ આપણે ઉજવીએ છીએ વૃક્ષારોપણનો. નાના નાના ભૂલકાઓએ વૃક્ષારોપણ પર ઘણું સારું વક્તવ્ય આપ્યું. વૃક્ષારોપણ શા માટે જરૂરી છે એ ઘણું ઊંડાણમાં આપણાને સમજાવ્યા. આજથી 15 વર્ષ પહેલાં જ એવી પરિસ્થિતિ હતી કે કોઈને આપણા ઘરે એસી ન હોય તો એવી જરૂરત જ નહોતી પડતી. પણ એવા તો શું સંજોગો આવ્યા કે આપણે ગ્રામ્યના ઘરોમાં પણ એસીની જરૂર પડવા માંડી. ઘણા લાંબા મંથન પછી ખ્યાલ આવ્યો કે કાર્બન ઉત્સર્જન એટલું બધું વધારે થઈ ગયું છે, વ્હીકલ્સ વપરાશનું પ્રમાણ એટલું બધું છે, એ વ્હીકલ્સ વપરાશ માટે આપણે જે રોડો બનાવવા પડે એના લીધે ઝાડોનું કપાણ વધ્યું.